સનાતન વિરોધીઓને શું ફાંસી આપવી જોઈએ, ઉંમરકેદ કરવી જોઈએ સનાતન વિરોધીઓને, કે પાસા આપવા જોઈએ? હર હર મહાદેવ. સનાતન હિન્દુ ચિંતન દવેના બધાને હર હર મહાદેવ, જય સિયારામ. સનાતન હિન્દુ ધર્મનો વિરોધી કે જે વ્યક્તિ મહાદેવજીની આરતી નહીં કરવાની દાદાગીરી કરી રહ્યો છે, આવી કેવી દાદાગીરી ભાઈ? મહાદેવજીની આરતી કરવાની નહીં કરવાની, શું કરવાનું એ તને પૂછવાનું? તું ભાઈ પ્રમુખ હઈશ તો જે હોય મંદિરમાં આરતી થાય એ થાય જ તે. તારાથી ના થતું હોય તો ભાઈ તું જતો રહે મંદિરમાંથી. મહાદેવજીની આરતી બંધ નહીં થાય, લખી લે, મગજમાં નાખી દે. તું ગમે એ ઉપરથી નીચે ધુમકા મારે, મહાદેવજીની આરતી થશે, થશે ને થશે. એટલે મહેરબાની કરીને હેરાન કર નહીં. સનાતન હિન્દુ ધર્મના ઉપર તું દાદાગીરી કરવાની ટ્રાય કરવાની બંધ કરી દે મારા ભાઈ. હિન્દુઓ એક છે, એક છે અને એક છે. હિન્દુઓ વચ્ચે ભાઈ તું ખોટી દાદાગીરી કર નહીં, વધારે નથી કહેવું મારે હવે. હર હર મહાદેવ, અમરનાથ મહાદેવ. કોરોના સમયનો જે કપરો કાળ હતો એ સમયે અમરનાથ મહાદેવ દેવસ્થાનમાં મને સેવા કરવાનો મોકો મળ્યો હતો અને તેના ટ્રસ્ટી મંડળે બહુ સારો એવો મને સાલ ઉઢાડીને આશીર્વાદ આપ્યા હતા, એ માટે ખાસ thank you. અને મેં ત્યારે પણ એ ભાઈને જોયા નહોતા એ મંદિરમાં, એટલે ખાસ હર હર મહાદેવ. સનાતની હિન્દુ ચિંતન દવેના બધાને રામ રામ, હર હર મહાદેવ. સનાતન ધર્મ મહાદેવજી જે આપણા આદિયોગી છે એની સાંજની આરતી કે જે રંગે ચંગે સોમવારે.